Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટ સિટી વડોદરાનો સ્માર્ટ રોડ પીગળ્યો. ચોમાસાની ઋતુમાં રોડ પીગળતા રોડની ગુણવત્તા પર ઉઠ્યા સવાલ. બરોડા હાઈસ્કૂલ બગીખાનાથી ટોપ સર્કલ રાજમહેલ રોડ જતો રોડ પીગળ્યો. 2,27,10,534 રૂપિયાના ખર્ચથી બનતો રોડ પીગળતા સ્થાનિક કાઉન્સિલરે રોડ કોન્ટ્રાક્ટર પર ઉઠાવ્યા સવાલ. મહાનગરપાલિકા સત્તાધીશો પર કન્સ્ટ્રક્શનનો રાજ.
જી, શું કહેશો, જે રીતના ડામર બિગાડવાની ઘટના?
મારા વિસ્તારમાં તોપથી બરોડા સ્કૂલ સુધીનો જે રોડ છે, 2 કરોડ 27 લાખ ખર્ચો કરીને બનાવવામાં આવ્યો છે અને સ્માર્ટ રોડ તરીકે એને નામ આપવામાં આવેલું. અને એમાં સ્માર્ટ રોડની અંદર વચ્ચે ડિવાઈડર આવે, સેન્ટર લાઇટિંગ આવે, અંદર પેલા ઝાડ આવે, પછી બાજુમાં પેવર બ્લોક આવે કે લોકો ગાડીઓ પાર્ક કરી શકે એ પ્રમાણે. અને જે આજે પરિસ્થિતિ એવી છે રોડની, પેવર બ્લોક બાકી છે, ડિવાઈડર બાકી છે, વચ્ચેવાળું સેન્ટર ડિવાઈડર આવે, અને જે ડાંબર જે સિલકોટ કર્યો છે એ સિલકોટ પર કોઈ પણ માણસ ચાલતો જાય તો ચોંટી જાય, એના બૂટ ચોંટી જાય, કોઈ ચંપલવાળો જાય તો ચંપલ નીકળી જાય, આગળ ના જઈ શકે એવી બહુ ગંભીર પરિસ્થિતિ છે. એટલે ખરેખર જે પણ ઇજારદાર હશે એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે અધિકારી હશે એને સુપરવિઝન ન હોવાના લીધે એવી પરિસ્થિતિ અને 2 કરોડ 27 લાખ જેટલો ખર્ચો લોકોના પરસેવાના વેરાના પૈસાથી આવું કામ કરતા હોય તો ખરેખર એ કામગીરી લોકોને સારી રીતે ઉપયોગમાં આવી જોઈએ એવું કામ કરવું જોઈએ. તો તમે ચાલી ના શકો એવી પરિસ્થિતિ છે, આપણે જોઈ શકીએ. હજુ તો ગરમી એટલી ઓછી ગરમીમાં આવી પરિસ્થિતિ થાય તો વધારે ગરમી પડે તો શું થાય, લોકોને કેટલી મુશ્કેલી પડે. એટલે જે તે હશે એની તપાસ કરવી જોઈએ એવી અમારી માંગ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.